પરમ દિવસે જ્યારે સાંજે છ વાગ્યે એટલે કે મને વીસ તારીખે જ્યારે મારી તબિયત લઈ થઈ એ પછી મને જ્યારે રાજકોટ રીફર કર્યા મધુરમ હોસ્પિટલ ખાતે એકવીસ તારીખે સાંજના છ વાગે ગોંડલ સિટી બી ડિવિઝનના બીએસઆઈ જેમ ઝાલા સાહેબ જેલ ઝાલા સાહેબ ત્યાં રૂબરૂ આવ્યા એમને મને જામીન ઉપર જાત જામીન ઉપર ત્યાં છોડી દીધો છ વાગ્યાનો બનાવ છે ઝાલા સાહેબે પછી કીધું કે તમે રિયો લગભગ જેતપુર તાલુકા પોલીસ આવે છે એટલે મેં એમને કીધું કે તાલુકા પોલીસ આવે છે શું સર મારે તો આ ખંડણી બંને એ ફેસ ટુ ફેસ ખંડણી માંગેલી છે એમાં મારો તો કોઈ રોલ નથી હોતો તેમ છતાં જોઈએ પછી તેમ છતાં પણ મારી નીચે જે જાપતો હતો એમને રીમો ન કર્યો અને અમને લગભગ ઓછામાં ઓછા દસેક વાગા સુધી બિન અધિકૃત રીતે ગોંધી રાખેલા પછી અગિયાર વાગે અગિયાર સાડા અગિયારના આસપાસ જેતપુર તાલુકા પીએ ઘેરમાં સેફ્ટી આવ્યા એમને મને એવું કીધું કે પીયુષભાઈ તમારું બે ત્રણ કલાકનું કામ હોય તમે આજે આવી જાઓ તો હું તમને સવારે જવા દઈશ કાલે આવો તો પણ સવારે જવા દઈશ બને એટલું વહેલું આવજો હું સવારે મેં ડૉક્ટરને કીધું કે હવે મારે જવું પડે એમ છે કારણ કે મારું ફેમિલી આજે લગભગ સત્તર તારીખથી મને લઈ ગયા ત્યારથી હું મારા ફેમિલીને મળ્યો નથી મારા બે બાળકો છે નાના નાના મારો જે નાની બાળકી છે નવ મહિનાની છે અને મોટો જે પુત્ર છે આઠ વર્ષનો છે એ બે દિવસથી રડે છે અને ત્યાં આવી નથી શકતો કારણ કે ત્યાં પોલીસનો જબતો છે એટલે મેં કીધું કે સાહેબ હું જઈ અને પછી સાંજે ફર્ધર રિપોર્ટ આપણે કરાવીએ સાહેબે મને એવું કીધું કે એવું લખી દીધું ડિસ્ચાર્જ રિપોર્ટ રિપોર્ટમાં કે તમારે ચેકઅપ માટે આવવું અને કંઈ પણ જરૂરિયાત પડે તો હોસ્પિટલ ખાતે દાખલ થવું એમના આપણે કોન્સ્ટેબલની સાથે હું અહીં આવ્યો આવીને કહે છે તો બેન સાથે હતા મેં કીધું કે તમારી તબિયત નાદુરસ્ત છે તો તમે તમને અટક કરવા નથી તમે સારવાર લઈ લ્યો અમે કીધું કે અમારી સારવાર ચાલુ છે અમે પાછા જવાના છીએ તો એમને એમ કીધું કે તમારું તમે તપાસમાં સહકાર ન આપતા હોય એવું લાગશે તમે તપાસના કામે નિવેદન પર નહીં આપી શકો એટલે મેં નિવેદનનું તો કીધું કે સાહેબ મારું નિવેદન મારી ઉપર ટોટલ આવી ખોટી એફઆઈઆર આ પાંચમી છે કે જ્યાં જ્યાં બની ગયા છે મેં તમને પહેલાં પણ મીડિયાને માધ્યમથી કીધું હતું કે એક પૂર્વ આયોજિત કાવતરાના રૂપે એસપી સાહેબની નિગરાનીમાં અમારા ડીવાયએસપી સાહેબના માર્ગદર્શનમાં અને એલસીબી પોલીસ ટીમ જે છે એ પકડવા આવતી હતી પહેલાં ચૌદ તારીખે બપોરે બે પકડો જેવી ખબર પડી એમના રાજકીય પેડીઓ પોલીસે જાણ કરી દીધી કે બંને પકડાઈ ગયો છે બંને પંદર તારીખે સાંજે છ વાગ્યા આસપાસ ધોરાજી રજૂ કરે છે એ પહેલાં તો બંને ઉપર ધડાધડ પંદર તારીખે ચાર એફઆઈઆર થાય છે હું તમને કહેવા માંગુ છું આ તો કયા પ્રકારનો ન્યાય આપવા માટે બેઠા તમે જુઓ દરેક માં એવું લખ્યું છે કે ફરિયાદી ફરિયાદ કરતા ધરે છે ફરિયાદીનું તમને હું પરિચય આપું એક ફરિયાદી છે તાલુકા પંચાયતના પ્રમુખનો પતિદેવ ભારતીય જનતા પાર્ટીનો એક ફરિયાદી છે તાલુકા ભાજપનો પ્રમુખ એક ફરિયાદી છે તાલુકા ભાજપના ઉપપ્રમુખ એક ફરિયાદી છે અહીંયા અમારા ચરકી ગામના સરપંચનો પુત્ર આ લોકો બેન આવ્યા હતા અલ્પેશભાઈ આવ્યા હતા એ તો એમ કેતા હતા ગોંડલમાં શાંતિ અને સલામતી છે તો કાં તો હું લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો જ મારાથી ડરતા હોય અને કાં બંને લોરેન્સ ગેંગનો સભ્ય હોય તો ડરતા હોય જો ગોંડલમાં શાંતિ અને સુખાકારી હોય તો મારાથી ડરવાની જરૂર શું હોય અને બંને પકડાઈ ગયો અને તરત જ આ લોકોની હિંમત ક્યાંથી આવી પંદર તારીખે તમે દરેકને હું તમને કોપી આપીશ પંદર તારીખે એકસાથે ચાર એફઆઈઆર થઈ છે દરે દરેક જગ્યાએ બંને આગળ આગળ જાય છે બંને પાસે ફોર્સફુલી અમારું મારું નામ ખોલાવે મને એલસીબી પકડે અને તમારી નજર સમક્ષ આજે કેટલી તારીખ થઈ છઠ્ઠો દિવસ છે આજે મને મારા પરિવારને કોઈને મળવાનું દીધા અને એક એવી હવા ઉભી કરી પોલીસે કે તમે પોલીસ સ્ટેશને મળવા જાઓ તો બેસાડી દેશો મારા હિતે છું જેના માટે મેં ને દિવસ કામ કર્યું એવા લોકો મને મળવા આવતા ડરતા હતા એટલે ક્યાંક ને ક્યાંક એકલો પાડી અને આ પોલીસ ને હાથો બનાવી જિલ્લા પોલીસ વડા પોતે હાથો છે હું સ્પષ્ટપણે કહું પોલીસ સ્ટેશન ભલે મને ખબર છે મારા નથી મને તો મારી ઉપર નક્કી છે ભલે કરી નાખે કારણ કે જો આવા ગુનામાં પાસા થતી હોય તો આ ગુજરાત માં રહેવાલાયક છે જ નહીં મને પાસા કરી દે તમે તારે હું પાસા ભગુના ગુજરાત છોડી દેવા માંગુ એસપી સાહેબ પોતે મને ઇન્ટ્રો કરવા આવે રાત્રે બાર વાગે તમે તમે પૂછો તો ખરા એમને કોઈને તમે સાહેબ નું મને પૂછો છો હું આટલા દિવસથી આક્ષેપ કરું છું એસપી સાહેબ પૂછો એક નિવેદન આપો કે પિયુષ આદરી આવા ગંભીર આક્ષેપો કરે છે તમે એસપી ઇન્ચાર્જ એસપી તમારું નિવેદન લેવા મારું નિવેદન લેવા આવ્યા રાત્રે બાર વાગે તાલુકા પોલીસ સ્ટેશન ગોંડલા સીસીટીવી ફૂટેજ ચેક કરી લ્યો તમે પૂછો કે રોજેરોજ રોજ પીઆઈ ને કોણ માર્ગદર્શન આપે છે ડીવાયસપી સાહેબ પૂછે પીએ કે પિયુષ નહીં જવા દેવાનો ક્યાં મોકલવા એટલે ડીવાયસપી સાહેબ કહી દે કે બી ડિવિઝન મોકલો અને એના આકાને કહી દે કે તું કાલે એ ડિવિઝનમાં ફરિયાદ કરી આવ્યો કોઈ ફિઝિકલ ટોર્ચર બાબતે હા મેં તમને પહેલા જ કીધું ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ની અંદર માં આયા જેટી તમને પણ ખબર ખબર હોય તો મારી સાથે સત્યમાં સાથ આપજો કે ઈ ઈ વ્યક્તિ પાણી પીવા માટે પાણી પીવડાવવા માટે પંકાયેલા છે તેમની ઉપર આયા પાણી પીવડાવે કે કઈ રીતે તમે પાણી કેમિકલ યુક્ત પાણી તમને મીડિયા ને પણ ખબર છે મીડિયા ને ખબર હોય પણ બોલે ને બોલો કે મને પાટલી ઉપર સુડાવી એવું પીડા કલમ પછી મને બીજા બીજા માધ્યમથી પાણી સુવડાવી સફેદ જે હોય એને મારા મોઢા ઉપર આમ રાખે ત્રણ જણા મારા છાતી ઉપર ચડી જાય પગ ઉપર ચડી જાય એટલે તમે શ્વાસ ન લઈ શકો તમારી ઉપર ભીમો ને એટલે તમારે નાકથી શ્વાસ ન લઈ શકો ને એ પાણી છે તમે જેવું મોટેથી શ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત તેમાં પોતે પાણીનો મારો ચલાવે એટલે માણસ કુદ તો માણસ કેમ પાણી પી જાય એમાં પાણી પી બે આમ આ ચાલ્યું અડધી કલાક સુધી દરમિયાન ભગવાને મારી અને ઝાલા જે ગોંડલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ છે અને બીજા કોંગ્રેસ મારી પાર્ટી સાથે તો જોડાયેલા જ નથી અમારા વિશ્વ હિન્દુ પરિષદ સાથે એને કાંઈ લઈ નથી એ આવી ગયા એ લોકો સીધા મારી પાસે મળવાનું નથી પૂછપરછ ચાલુ છે તમે જોયું પૂછપરછ કે બહાર ચાલુ હોય કે અંદર ચાલુ હોય

મધુરમ હોસ્પિટલ ખાતે પડેલા છે જ્યાં જ્યાં દિવસ થશે તો એ સેમ્પલ ફેલ થઈ જશે એટલે આ માણસ બચી જાય પેલા તો હું એટલું કહેવા માંગીશ કે પિયુષભાઈ રાદડિયાને જેવી રીતે ખોટા કેસમાં ફસાવી અને એને એના બંધારણીય હકને ભોગવવા ન દઈ અને જે રીતે ટોર્ચર કરવામાં આવ્યા છે જે એની પર થર્ડ ડિગ્રી એને ટોર્ચર કરવામાં આવ્યું છે એ વસ્તુને ધ્યાનમાં લઈ અને એને જ્યારે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ને ત્યારે હું એમની એમની તબિયત અંતર પૂછવા ગઈ હતી ત્યારે એ સમયે અમને ખબર પડી કે હજી એક કેસ જે બની ગજેરા ઉપર જે હતો કેસ એના માટે જેતપુર પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ છે એના એમાં પણ ખોટી રીતે મદદગારીના ગુનામાં ફસાવવામાં આવ્યા છે અને જેતપુર પોલીસ સ્ટેશન રાદડીયા ફોન આવ્યો કે તમે કાલની તારીખમાં અહીંયા આવી જાઓ તમારા જામીન આપણે મંજૂર કરી દઈએ અને પ્રોસેસ બધી પતાવી દઈએ એટલે પિયુષભાઈએ જયારે ડોક્ટર સાથે વાત કરી એટલે ડોક્ટરે એવું કીધું કે ભાઈ તમારી તબિયત અત્યારે એટલી એટલી સારી છે તમે નિવેદન આપી શકો પણ કઈ પણ થાય તો તમારે તાત્કાલિક અહીંયા હોસ્પિટલમાં એડમિટ થઈ જવું પડશે અને રેગ્યુલર તપાસ માટે પણ આવવું પડશે એવી કન્ડિશન ઉપર ડોક્ટરે ત્યાંથી રજા આપી અને અહીંયા જયારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન ફોન આવ્યો એ હિસાબે એને આઠ વાગે બોલાવ્યા હતા પણ અમને હોસ્પિટલથી રજા મોડી મળી એટલે થોડું મોડું પહોંચી શક્યા પણ અહીંયા પહોંચ્યા પછી એવું કહેવામાં આવ્યું કે સાહેબ હાજર નથી અને આજની તારીખમાં તમારા જામીન નહીં રહે અને જામીન ન થવાના કારણ એવા બતાવ્યા કે તમારી તબિયત ખરાબ છે તમે નિવેદન આપવા માટે તૈયાર નથી પણ પિયુષભાઈ રાદડિયાની તબિયત એટલી સારી છે કે તેમણે મીડિયા સામે આવીને નિવેદન તમારા લોકોને આપ્યા છે પણ પોલીસને એ વસ્તુ દેખાતી નથી એટલે ક્યાંક ને ક્યાંક આ કોર્ટના હિસારે આ બધું ચાલી રહ્યું હોય અને ખોટી રીતે એને કન્નડ કરવામાં આવી રહ્યા હોય એવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે તમે પણ ગોંડલની મુલાકાતે પોતે આ દિનેશ પાત્ર હતા ત્યારે તમારી સાથે હતા તેને પણ ટોર્ચર કરવામાં આવ્યું છે હા દિનેશભાઈને પણ ટોર્ચર કરવામાં આવ્યા હતા અને દિનેશભાઈએ પણ મીડિયાની સામે આવીને નિવેદનો આપ્યા હતા પણ મને એવું લાગે છે કે દિનેશભાઈ કઈ રીતે હેરાન કરી છે દિનેશભાઈ એક વકીલ છે વકીલ તરીકે પિયુષભાઈ રાદડિયાના વકીલ તરીકે ત્યાં હાજર રહ્યા હતા અને છતાં પણ એમને ત્યાં બેસાડી દેવામાં આવ્યા એની ઉપર ગુનાઓ નોંધી દેવામાં આવ્યા શું કામ ખાલી ને ખાલી એટલા માટે કારણ કે એ લોકો અમે જયારે ની મુલાકાતે ગયા હતા ત્યારે એ લોકોએ અમને સમર્થન આપ્યું હતું રહ્યું છે કે જે લોકો સમર્થન આપી રહ્યા છે એ લોકો એવા નાના માણસો ને એવા એવા લોકો ને ટોર્ચર કરી અને એને માનસિક એનો મનોબળ તોડવામાં આવી રહ્યું છે અને તદ્દન ખોટી વસ્તુ છે કારણ કે કોઈ પણ પોલીસ પ્રોસીઝર હોય એ કાયદાની રૂહમાં રહીને થાય કાયદાકીય પ્રોસીઝર થતી હોય તો અમને કોઈ વાંધો જ નથી પણ કાયદાની બહાર જઈ અને પોલીસ તંત્ર પણ કેવાય ને કોઈને ફોલો કરી દીધી હોય કોઈના કેવા પ્રમાણે ચાલી રહ્યું હોય ને ચોક્કસ પણ લાગી રહ્યું છે હા અમે એને લેખિત આપી દીધું છે અરજી કરી દીધી છે કે પિયુષભાઈ રાદડિયા અહીંયા જામીન પ્રોસેસ માટે અહીંયા આવ્યા છે પણ પોલીસ તંત્ર એનું પ્રોસેસ નથી લેતી એટલે પોલીસ તંત્રનું કેવું એમ છે કે તમે સાજા થઈ જાઓ પછી પાછા આવીને અહીંયા તમે જામીન લઈ લો તો મારું કહેવાનું એમ છે કે કાલની તારીખમાં કોર્ટની અંદર મુખ્ય આરોપીને જામીન મળી ગયા છે અને પંદર હજાર ના જામીન મંજૂર થયા છે એના પણ કોઈ કારણોસરે પંદર હજાર આ ભરી નથી શક્યા એટલે જેલ હવાલે કરવામાં આવ્યા છે જો મુખ્ય આરોપીને જામીન મળી જતા હોય તો અહિયાં આ કેસ ની અંદર ખોટી રીતે ફસાવવામાં આવેલા પિયુષભાઈ રાદડીયા જામીન સુકામ ના મળે અને પોલીસ કોના કામ કરી રહી છે મારા મીડિયાના માધ્યમથી મારે તમને લોકોને કેવું છે કે તમે જિલ્લાના એસપી ને પણ પૂછો કે પોલીસ કેવી રીતે આવી રીતે કામ કરી શકે શું કામ કોના ઇશારે આવી રીતે કામ કરી શકે પોલીસ ની જે ફરજ છે એ સુકામ નથી નિભાવતી કામ આવા લોકોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે આજે તમે એની હાલત જોઈ હશે પોલીસે જો આ એની પૂરી કરી દીધી હોત ને તો આટલી આટલો એને હેરાન ન થવું પડ્યું હોત એના બદલે એની તબિયત નાદુરસ્ત હોવા છતાં એ જયારે પોલીસના કેવા પ્રમાણે અહીંયા જામીન અરજી માટે પ્રોસેસ માટે આવ્યા છતાં પણ પોલીસે કોપરેટ ના કર્યું અને એને આવી કન્ડિશનમાં પાછું બહાર જવું પડું જવું પડ્યું પોલીસ સ્ટેશનની બહાર નીકળવું પડ્યું અને ફરી પાછું એક વખત અહીંયા પોલીસ સ્ટેશન એને હાજર કરવા માટેની કામગીરી થઈ રહી છે અને મને એવું પણ લાગી રહ્યું છે કે આ પ્રોસેસ કદાચ હું અહીંયા સાથે છું કે અમારા બીજા પાસના આગેવાનો અમારી સાથે છે એટલા માટે આ પ્રોસેસ અહીંયા ફોલો નથી કરવામાં આવી રહી કારણ કે પણ એને કાયદાની બહાર જઈને કંઈ કૃત્ય કરવું હોય તો અમારી હાજરીમાં ન કરી શકે એને સીધી લીટીમાં કામ કરવું પડે એટલા માટે આ પ્રોસેસ ના થઈ એનું રીઝન છે કે અમે જ્યારે ગોંડલ સોરી રાજકોટ થી નીકળા એના પછી જ્યારે હું પીયસભાઈની ગાડીમાં હતી અને બે પોલીસવાળા ભાઈઓ અમારી સાથે હતા તો એને કન્ટિન્યુઅસ પોલીસ સ્ટેશન થી જેતપુર પોલીસ સ્ટેશન આવી રહ્યા હતા જયારે અમે જેતપુર પહોંચવા આવ્યા ત્યારે અહીંયાથી એવું કહેવામાં આવ્યું કે હવે તમે અમારા અમને ગાડી આપી દો કારણ કે સારું ન લાગે અમે એ ધરપકડ થોડી કરી છે અમે હાજર થવા માટે આવ્યા છીએ તમે ચલાવો કે અમે ચલાવીએ એમાં સારું શું ન લાગે એવું એવું એમના દ્વારા કહેવામાં આવ્યું અને એવું પણ કહેવામાં આવ્યું કે હવે આપણે પોલીસ સ્ટેશન નથી જવાનું આપણે સિવિલ સિવિલમાં જવાનું છે અરે અમે હોસ્પિટલ થી આવીએ છીએ અમે જામીન લેવા માટે રજૂ થવા માટે આવીએ છીએ તો પછી અચાનક અહીંયા પહોંચ્યા પછી આ બધી પ્રોસેસ ક્યાં કરવાની જરૂર છે હું એમની સાથે પિયુષભાઈ ને અહીંયા પોલીસ સ્ટેશન સુધી પહોંચાડ્યા છે એમની એવી પણ ગણતરી હતી કે પાછલા ગેટે થી આપણે પોલીસ સ્ટેશનની અંદર જતા રહીએ જેથી કરીને કોઈને ખબર ના પડે મીડિયાની સામે આવે નહીં અમે ઝઘડીના ગેટ સુધી એમને લઈ આવ્યા છીએ અને એમને હાજર કર્યા છે

પેલા પોલીસ સ્ટેશન ને લઈ લ્યો પછી પોલીસ સ્ટેશનથી તમને એમ લાગે કે નિવેદન આપવા માટે તૈયાર નથી તો તમે ત્યાંથી એને સિવિલ લઈ જતો પણ ના એમનું કેવાનું એમાં પહેલા તમે સિવિલ લઈ લો શું કામ કારણ કે અહીંયા મીડિયા હતી અને મીડિયા સામે પિયુષભાઈ હાજર ન થવા દેવા માટેના કારસ્થાન પણ હતું પરંતુ અમે ચાલવા ન દીધું અને એટલા માટે અંદર એવું કહેવામાં આવ્યું કે તમારી હાલત સારી નથી તો છતાં પણ એમાં પણ ભૂલ છે ને એની તમે જે રીતે કીધું એ પ્રમાણે એની પણ ભૂલ છે જો એવું હોય તો અહીંથી એને સિવિલ હોસ્પિટલ લઈ જવા જોઈએ અને પછી એનું નિવેદન લઈ લેવું જોઈએ પણ ક્યાંક ને ક્યાંક મેં કીધું એ પ્રમાણે પોલીસ તંત્ર કોઈના ઈશારે કામ કરી રહી છે અને જેના ઈશારે કામ કરી રહી છે એને પણ મારે કેવું છે કે ક્યાં સુધી ક્યાં સુધી તમે આવા નાના નાના લોકોને કાયદાની આડમાં દબાવ દબાવવા કરશો અત્યાર સુધી મેં જે પ્રમાણે પેહલા પણ કીધું તું એ પ્રમાણે અમે કાયદાકીય લડાઈ લડીશું જેવી રીતે કાયદા ને આગળ કરીને આ લોકો ફસાવે છે એવી જ રીતે ખાલી ગોંડલની કે રાજકોટની અંદર જ કાયદો નથી રાજકોટની ગોંડલની બહાર પણ કાયદા છે ત્યાં પણ કોર્ટ છે હાઈકોર્ટની અંદર પણ જવું પડે તો જઈશું સુપ્રીમ ની અંદર જવું પડે તો પણ જઈશું પણ કાયદાકીય લડાઈમાં અમે ક્યાંય બાકી નથી રાખવાના બેન દિવેશન પોલીસ ઉપર આચર્ય છે કેમકેલુ પાણી પૂર્યું છે ફરિયાદમાં નોંધવામાં આવે છે એ ઉપર હજુ સુધી કોઈ કાર્યવાહી નહી શક્યો છે એ ગુએશ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે પાણીની અંદર થીનર મિક્સ કરી અને એને પાણી પીવડાવવામાં આવ્યું હતું અને એજ એજ વસ્તુના લીધે એની તબિયત નાદુરસ્ત થઈ પણ છતાં પણ એને હોસ્પિટલે ખસેડવામાં નહોતા આવ્યા શું કામ કારણ કે જો તરત ને તરત હોસ્પિટલે ખસેડી દે તો એના રિપોર્ટમાં થીનર આવે થીનર એક એવી વસ્તુ છે કે એ થોડાક સમય પછી એ ઉડી જતી હોય એટલે એને હોસ્પિટલે ન જવા દેવાનું કારણ પણ આ જ હતું એટલે મારું કહેવાનું એટલું જ છે કે કાયદાની રૂએ તમે કોઈ કાર્યગીરી કાર્યવાહી નથી કરી કાયદાની બહાર જઈને કાર્યવાહી કરી છે તો જેવી રીતે સામાન્ય લોકોને કાયદો લાગુ પડે છે ને એવી રીતે પોલીસ તંત્ર ને પણ કાયદો લાગુ પડે છે એટલે માપમાં રહીને કામ કરજો કારણ કે કેસ હવે તમારી ઉપર પણ થવાના છે અલ્પેશભાઈ કથિરિયા હોમ મિનિસ્ટર ને મળવા ગયા હતા હર્ષભાઈ સંઘવી મળવા ગયા હતા અને હર્ષભાઈ સંઘવી આશ્વાસન પણ આપ્યું હતું કે ભાઈ અમે જ્યાં પણ જાણ કરવાની છે ત્યાં કરી દઈશું પરંતુ તરત ને તરત એના પાંચ વાગે જામીન થયા અલ્પેશભાઈ હરસંઘીને મળવા ગયા અને પછી એના પાંચ વાગે જામીન થયા તરત ને તરત જયારે જામીન આપવા માટે હોસ્પિટલમાં જયારે પોલીસ તંત્ર આવ્યું ત્યારે એવું પણ કહેવામાં આવ્યું કે અમે તો તમને જામીન આપી દીધા છે પણ જેતપુર પોલીસ તમને પકડે નહીં તો સારું એવું કરીને ત્યાં એ કહેવાય ને મીઠી ધમકી આપવાની વાત હતી એવું કરીને એને ધમકી પણ આપીને આજે અમે અહીંયા જેતપુર પોલીસ સ્ટેશનમાં જયારે હાજર છીએ ત્યારે અમારા જામીન પણ મંજૂર નથી થતા જયારે મુખ્ય આરોપીના જામીન થઈ ગયા